ભગવતી ખોડિયાલ કરે. દેવી અરજી કિન જોડે જાય? ખોડિયાલની જોડે જાય. પણ પાટણી બજાર જેવું નાનું સરખું ગામ કહેવાય છે, અને એ પાટણી બજારની અંદર ઉગમસિંહ નોમનો બજાનીઓ, ઉગમસિંહ નોમનો બજાનીઓ, હો વીઘા તો જમીન છે, વીરા ઘરનો બે લાખનો છે, દૂધની ભેંસોનો કોઈ પાર નથી. પણ ઉગમસિંહ બજનીઓ જેને એક બૈરું કર્યું છે, જેવા હાથ હાથ બૈરા કરે ને પણ હાથ હાથ બૈરે પેટનો વાંજ્યો છે. ઉગમસિંહ બજનીઓ વગડે ગાયો ચારતો ચારતો ગામના લોકોએ મેનું માર્યું, એ હવાર હરવા હવાર હવારના પોર મેં તે મારો દારો ખરાબ કર્યો. ઉગમસિંહ બજનીને મેનું માથાનો ઘા માંગ્યો, ઘેર આઈને ખાટલો ધાર્યો, પણ ઉગમસિંહ બજનીને ઊંઘ આવતી નથી. એની હાથ બજનીને શું કે, એ ગાડાની અંદર બેહી જાઓ, હવે તો દીકરા લેવા જરૂરથી મારે જવું પડે. ઉગમસિંહ બજનિયો મધરાતે ગાડું જોડ્યું ને ચોટીલાનો માર્ગ ચાલ્યો, ચોટીલાનો માર્ગ ચાલ્યો ને મારી ચામુંડ ને પગે પડ્યો ભાઈ. માયાવો મારી ચોટીલાના ડુંગરની દેવી, તમે જાગૃત બનો ને. જદી ઉગમસિંહ બજન્યો ત્યાંથી હેડીને ચોટીલા આવ્યો, ચોટીલા આવીને માં ચામુંડ ને કહે, હે દેવી જાગૃત બની જા. પણ ઉગમસિંહ બજનિયાએ એક પગે તપ કર્યો. આપને તો એક કલાક ઉભા રહે ને દસ મિનિટ ઉભા રહે એક પગે, જેવા પાંચ પાંચ સાત સાત દિવસના રાતો બની ગઈ, દારા બની ગયા, પણ ઉગમસિંહ બજન્યો ભૂખ્યો નો તરસ્યો એક પગે તપ કર્યું. માં ભગવતી ચોટીલાના ડુંગરની દેવી જાગૃત બનીને કહેવા માંડી, એ ભેમડિયા, માગ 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 માગેલો વચન ના લું તો બાપ મને ચોટીલાના ડુંગરની દેવી મને ચામુંડું નહીં કહેવાય.
પણ ઉગમસિંહ બજનીયો એમ કે કે મારે સો વીઘા જમીન છે, ઘરનો બે લાખનો છે, પણ હું પેટનો વાજ્યો છું, હાથ બૈરે પેટનો વાજ્યો છું, હું દીકરા લેવા આવ્યો. ચામુંડ શું કે કે દીકરા મારી જોડે નહીં, તું માગે તો તને ધન આલું, તને દોલત આલું, પણ રૂપિયા પણ દીકરા મારી જોડે નહીં. દીકરા લેવા હોય તો ગઢ પાવાનો માર્ગ ચાલ, ગઢ પાવાના ડુંગરાની દેવી તને દીકરા આલશે, એના વિના તારો કાંઈ પાર નથી. એ પેલા ઉગમસિંહ બજનિયાએ પાવાના ડુંગરાનો રસ્તો ચાલો, ગઢ પાવે આઈને મારી કારકાને કેવું કહેવા મળ્યો. એ દેવી મને દેને દીકરા દેને, આ વસ્તી મને મેનું મારે, મેનું તો માથાનો ઘા વાગી જાય. મારી ગઢપાવાના ડુંગરાની દેવી કેવું કેવા મળી. જદી ઉગમસિંહ બજણીઓ ત્યાંથી ગઢ પાવાના ડુંગરે આવીને એને એક પગે પાછું તપ કર્યું. આઠ ને દહ દારે મારી ગઢ પાવાના ડુંગરાની દેવી જાગૃત બનીને કહેવા માંડી, એ ઉગમસિંહ બજનિયા માગ માગેલો વચન ના આલું તો બાપ મને ગઢ પાવાના ડુંગરાની દેવી નહીં કહેવાની. માં હું દીકરા લેવા તારી જોડે આવ્યો, બીજું કશું લેવા નહીં આવ્યો. પણ ગઢ પાવાના ડુંગરાની દેવી શું કે, એ બજનિયા તે આઠ ને દહ દાડે તે મારા મઢની અંદર તપ કર્યું છે ને, એટલે તને મારો માર્ગ બતાવવો છે. બાકી દીકરા લેવાની રજા મને ભગવાને આલી નથી. દીકરા લેવા હોય ને તો શંખલપુર જતો રે, શંખલપુરની અંદર ચુવરના ચોકની મારી બહુચર બેઠી છે. મારી જદી આ કાનિયો મરગો હતો ને, કાનિયો મરગો, એકસો ને એકાવન કુકરા ચુવાર પંથકની અંદર બેચરાજી બેચરાજીની અંદર એકસો ને એકાવન કુકરા ચરતા. એમાંથી મુગલનું ઝુંડ આવ્યું ને, મુગલનું ઝુંડ કહેવા માંડ્યું કે આવા રૂપારા કુકરા અમે મારા જીવનની અંદર કોઈ દાડો ખાધા નહીં. એમાંથી એકસો ને પચાસ કુકરા મારીને કાપીને ખાઈ ગયા, પણ મારો કાનિયો કુકરો એક આંખ બારો હતો ને, લેમડાના થર નીચે હંતાઈ ગયો અને દેવી બેચરીને ઠપકો કર્યો. એ માં, મારા ભયું કપાઈ ગયા, માં મારા ભયું કપાઈ ગયા. પણ મારી બેચરી એમ કે એ કાનિયા, તારા ભયું કપાયા નથી, ભલે એને મારી કાપીને ખાધા છે, પણ સવારનો ચાર વાગ્યાનો સમય બન્યો હોય અને લેમડાના ઝાડ ઉપર ચડી જા અને ત્રણ ફેરી કુકરે કુક બોલ, અને જો મરેલા કુકરા ના બોલાવ તો બાપ હું શંખલપુરના ઝારવાની બેચરાજી મટી જવા. મન હવા હવા મન ના તાવા રે, મન હવા હવા મન ના તાવા, મન હવા હવા મન ના તાવા રે, મન હવા હવા મન ના તાવા. રમતી આવે મારી રમતી આવે, આજ મારી મેલડી રમતી આવે આવે આવે. એ મારી વાગણ વાળી રોગણી લીલી લાગે રે મા, લીલા મોર બોલે, ચીના મોર બોલે, મારી જોગણી ના રાજમો. અત્યારે માતાની વાત આપણે કાપવાની નથી, આપણે રમાડવા છું. અઢી વાગ્યા છે, હજી તો વાર છે, અડધો કલાક જ ને, પાંચ વાગ્યા ગયા. કારણ કે ત્યાંથી એ ઉગમસિંહ બજન્યો બેચરાજી આઈને બેચરાજીને કે એ માં મન દીકરા દે. માતા બેચરાજી એમ કે કે દીકરા મારી જોડે નહીં, દીકરા તો હવે લેવા હોય ને આ ગુજરાતની અંદર ધોરી તુવેર લાઈન મારી વી બજારની વિહોત લાઈ ભાઈ. દીકરા લેવા હોય તો ચારોલ જતો રે, ચારોલ ચારોલની અંદર ગોપી પટેલના માડની દેવી વિહોત, વિહોત વિના તને કોઈ આ જગતની અંદર કોઈ દીકરા નહીં દે. માયાવો આવો આવો માં, પેલા ઉગમસિંહ બજનિયાએ ચારોલનો વાટ જાળી, ચારોલમાં ઉગમસિંહ બજનિયાને વિહોત મેલડીનું મઢ મળતું નથી. ગોમના રસ્તે પેલા ઉગમસિંહ બજનિયાનું ધૂળું બાગી જો, મને ગોપી પટેલ નું કોઈ ઘર બતાવો ને હું દીકરા લેવા આવ્યો. યદિ ઉગમસિંહ બજનિયો ચારોલ તો પહોંચ્યો, ચારોલની આખી એકે બજારો બાકી મૂકી નથી, એકે ગોમરા બાકી મૂક્યા નથી. મને કોઈ ગોપી પટેલના માડનું ઘર બતાવો, મારે ગોપી પટેલના ઘેર જવું છે. પણ જેવું ગામની પડઘાટની અંદર પહોંચ્યું ને ગાડું, એવું તો ઉગમસિંહ બજનિયાનું ગાડાનું ડુહરું ભાગ્યું. ડુહરું ભાગે એટલે ડુહરું આગળ ને હેડે. ઉગમસિંહ બજનિયા લમને ઝાટકો વાગી ગયો. હવે તો મરી જાઓ, આ ખોડિયામાંથી પ્રાણ નીકળી જાય ને ભલે નીકળી જાય. ઉગમસિંહ બજનિયો હો ફૂટને વહોળે ચડ્યો. ગોમણી વસ્તી કહેવા માંડી, એ બજનિયા ઉતરી જા, નેચો ઉતરી જા, તું માગે તો બધું તને આલું. ના, હવે તો આ ચારોલની અંદરથી કાંઈ તો હું દીકરા લઈને જઈશ, કાંઈ તો મારો જીવ ગુમાઈને જઈશ. જેવી હો ફૂટના વહોળે ઉગમસિંહ બજનિયો ચડ્યો, ગોમણી વસ્તી દોડી અને ગોપી પટેલને બોલાય આવી. અને ગોપી પટેલ કહેવા માંડ્યો, એ બજનિયા ઉતરી જા, નેચો ઉતરી જા, તું માગે દૂધની ભેંસો આલો, ગાયો આલો, તને જમીન જાયદાદ આલો, તને રૂપિયા આલો. એ ગોપી પટેલ, મારે રૂપિયા નહીં લેવા, રૂપિયાના ખજાનાનો તો મારો પાર નથી, હું દીકરા લેવા આવ્યો. પણ માં ભગવતી ધૂની અને ગોપી પટેલના સર ઉપર ધૂણીને કહેવા માંડી, એ બજનિયાને શું કે, એ બજનિયા નેચે ઉતરી જા, જેવું તારા ગોમની અંદર જેવું દૂરું ભાગ્યું છે ને દોરાની અંદર જો હાથ ફરના ફૂટ્યા હોય, અને જો હાથે ફરના ફૂટ્યા હોય તો ભલે ફૂટ્યા હોય, પણ જો હાથ ફરના ફૂટ્યા જો હાથે ને દીકરા ના આલું ને બાપ, હું નોનિયા ભલિયાની વિહોત માતા મટી જો બાપ, મટી જો બાપ.
આવો તારા દુહડાના હાથ ફરના ફૂટ્યા હોય તો હાથે ને દીકરા ના આલું તો મને ઓ ગોપી પટેલના માલની મને વિહોત નહીં કહેવાની. મને દેવી આવો આવો મારા ઢોલા વાળા પરિવારની, મારા અડુસિયા વાળા પરિવારની, મારા બચ્ચા વાળા પરિવારની પેઢીએ રમવા વાળી ઓ વિહોતી આવો ને. આવો આવો મારી તને રમવાનો ભાવ થયો. દેવી ઓબરજે એક દારો માર ગાવા જાવું ને દુશ્મન પરીક્ષા કરવા કે ભુવો સિગરેટ બહુ પીવસ, હારામાં હારી એને ભારે સિગરેટ આલો ને. મારે ધૂણવાનું ચાલુ, મારે ગાવાનું ચાલુ. બાવી સિગરેટ પીને એના હોમાં એવું કીધું કે સિગરેટ હું પીવું છું, પણ જેને મને સિગરેટ પાઈ છે એના ઘોઘરે લોહી ના પારું તો એ મને વીહ બજારની વિહોત નહીં કહેવાની. બાપો આવો રે આવો ને આવજે આવજે મારી વિહોતે પેલી હાથ બૈરો ને દીકરા મારી વિહોતે આલ્યા. જેજી ઉગમસિંહ બજુનો નેચે ઉતરતો નથી, પણ એને હાથે બૈરનું શું કે કે ગોમના સીમારે જાઓ અને ગોમના સીમારે જો દોરું ભાગ્યું હોય ને અને દોરામાંથી જો હાથ ફરના ફૂટ્યા હોય ને, જો હાથે ફરના ફૂટ્યા હોય ને, જો હાથે ફરના તો ભલે ફૂટ્યા, પણ જેવા હાથ ફરના જેવા મારી વિહોતે ફૂટ્યા ફૂટાયા છે ને એવી હાથીને દીકરા ના આલું તો બાપ હું ચારોલના ઓડિયાની, હું નોનિયા ભલિયાની, એ હું ગોપી પટેલના માલની, એ હું જીવન બારની વિહોત મેલડી માતા મટી જો બા.
માવો બળજે આ જીઓરની અંદર મારી માથા વગરની જોગની સાત સાત બેઠી છે. રૂપિયા તો જેને મારા મઢની અંદર વાપર્યા છે એનો કોલર ટાઈટ ના રાખું તો મને જગત મેં જોગણી નહીં કહેવાની. જેથી મારી જોગણી એમ કે કે મારા મઢની અંદર જેને આ સેવા પૂજા કરી હશે ને જેને મારા મંદિરની અંદર જેને એક એક ઈંટ ઉપાડીને મૂકી હશે ને ભાઈ, એ દીકરાને જો કોલર ઊંચા ના રાખું, કોલર ટાઈટ ના રાખું તો બાપ હું જીઓરની જોગની માતા મટી જો બાપ. વાહ. અને માં ભગવતી નાનકડી નાનકડી ગરબી ગઈ. પછી જે અશ્વિન આવી ગયા આવે છે ને, એ મને માવતર મોલો તો મારી જોગણી જેવા મલજો, મને માવતર મળે તો મારી જોગણી જેવા મળજો. મારા દેવી પૂજક નું માને બાપ, એ મારા પત્ની નું માને બાપ, આજને મળ્યા મારી જન્મો જન્મો મળજો.
જો જો ખજૂરી તારો ઝરમરિયારો ખજૂર. અને આમાં જેને રમવું હોય ને તો પાંચ મિનિટ રમી કરો, પછી મારી વાણીને વિરામ દો. ખજૂરી તારો ઝરમરિયારો, ખજૂરી તારો ઝરમરિયારો, લીલો પીરો કોણ રે? રીમા જીમા રીમા જીમા રીમા જીમા રીમા જીમા વાયરો ચોર મે આયો. ખજૂરી તારો ઝરમરિયારો, લીલો પીરો કોણ રે? નટકટ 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 વાયરો ચોર મે આયો. વાહ. માયા રે આપના સની અંદર મારી ઓગણવાળાની જોગણી હાલ પૂજાય. હાથ ગોમડીની અંદર મારી જોગણી નો વાહો છે ને મારી જોગણીના ખાતાની અંદર કેટલા દેરા બેઠા છે. જેથી ભગવતી જોગણીનો ભુવો જે દિવસ આ માં ભગવતી જોગણીના પરચા અપરંપાર છે. આંગણવાડી જોગણી એટલે મારા હમીર બાની જોગણી કહેવાય. મારા અમીર ભુવાને માં ભગવતી જોગણી પરદે વાત કરતી અને પરોડે ચાર વાગે ને એનું સરકોલું વેમન લઈને આવે અને અમીરને કે, એ અમીર, મારા ગાડાની અંદર બેહી જા ને ગાડાની અંદર બેહી જા, હું તને મારા હું તને મારી સવારી કરાવું. એ આવો આવો માં મારી વો ઓગણવાળાની વો ઓગણવાળા કરીને નોનું સરખું ગોમ કહેવાય છે. આ ઓગણવાળામાં મારી જોગણી તો હાલ બેઠી છે. મારું નોમ રાખવા વાળી મારી વો ઓગણવાળાની વો જોગણી આવો ને. આ મારી તલાવડી જોગણી, આ આવો માં. દુનિયા વેરી બને તો બનવા દેજે, કાકા કુટુંબ વેરી બને તો બનવા દેજે, પણ મારી ઓગણવાળાની જોગણી તું વેરી ના બનતી. મારા ઢોલા વાળા પરિવારના અંદર તો મારી અડક મહિને મારી પેલી મેલડી જબડી બેઠી છે. પણ મારા ભુવાની પેઢીએ રમવા વાળી માતા આવો રે. જો જો એ લેબુ ઊભી બજારે જાય, લેબુ લેરો એ તું જાય જાય.
એ લેબુ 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 ઊભી બજારે જા, લેબુ દેવા મંડળ થી જાય જાય જાય. એ મારા સપનામાં, મારા સપનામાં, મારા સપનામાં, મારા સપનામાં જોગણીમાં આયો રે. હો ભરજો ફોન ભાઈ, મારા કાકાને કાકીઓ રે, મારા મામાને મામીઓ રે, પોપટ મોઢે જોગણી માની વા. અરે ભાઈ આ સુને આ બીજા આ દીપો. એ મારા સપનામાં, મારા સપનામાં, મારા સપનામાં જોગણીમાં આયો રે. હો ભરજો ફોન ભાઈ, મારા કાકાને કાકીઓ રે, મારા ભાઈઓને ભાભીઓ રે, પોપટ મોઢે જોગણી માની વા. હે મન હવા હવા મન ના તાવા રે, મન હવા હવા મન ના તાવા. મારી જોગણી રમતી આવે રે, મારી જોગણી રમતી આવે. મને ઘુઘરના ગાંઠિયા વાલા રે, મને ઘુઘરના ગાંઠિયા વાલા.
ભુવા ધૂણ્યા માના ભુવા ધૂણ્યા, આજ મારી શિકોતરના ભુવા ધૂણ્યા. એ વંજારી શિકોતર રમતી આવે, મારી રમતી આવે, આજ મારી શિકોમાં રમતી આવે. આ મારા જૂની જોગણી, આ આ મારી મોહની. મના હવા હવા મનના તાવા રે, મના હવા હવા મનના તાવા, મના હવા હવા મનના તાવા. જોગણી માતની જય, ચિત્રા માતની જય, વિહોત માતની જય.